નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી YouTube channel Gujarat jobs and ન્યૂઝમાં. મિત્રો, ગુજરાત રાજ્યના આરોગ્ય કર્મચારીઓની હડતાલને લઈને મહત્વની અપડેટ સામે આવી છે. આરોગ્ય કર્મીઓની હડતાલ મામલે NGOની હાઇકોર્ટમાં પીઆઈએલની તૈયારી શરૂ થઈ ગઈ છે. તો ગાંધીનગરમાં સત્યાગ્રહ છાવણી ખાતે આરોગ્ય કર્મીઓ હડતાલ પર ઉતર્યા છે. આરોગ્ય કર્મીઓની હડતાલ સંદર્ભે મહત્વના સમાચાર સામે આવ્યા છે. એનજીઓ દ્વારા હડતાલ સંદર્ભે હાઈકોર્ટમાં પીઆઈએલની તૈયારી કરવામાં આવી હોવાનું સામે આવી રહ્યું છે. આજે અગિયારમા દિવસે પણ આરોગ્ય કર્મચારીઓ સરકાર સામે લડી લેવાના મૂડમાં વિરોધ પ્રદર્શન કરી રહ્યા છે. રાજ્ય સરકાર આરોગ્ય કર્મીઓની હડતાલને અયોગ્ય ગણાવતા તેમની માંગ સાથે સંમત ના થતા હવે આકરું વલણ અપનાવ્યું છે. અનેક આંદોલનકારીઓને ગત છવ્વીસ માર્ચના રોજ વિરોધ પ્રદર્શન કરતી વખતે ડિટેન કરાયા હતા. હવે આરોગ્ય કર્મચારીઓની માંગ અયોગ્ય છે તેવું કહેવામાં આવી રહ્યું છે. રાજ્ય સરકાર આરોગ્ય કર્મચારીઓની હડતાલ અને તેમની માંગને અયોગ્ય ઠેરવી રહ્યા છે. સરકારનું માનવું છે કે આરોગ્ય કર્મચારીઓને જે જોબ ચાર્ટ માટે સરકાર પગાર આપે છે તે જ કામગીરી માટે સર્વેલન્સ ભથ્થું માગવું તે અયોગ્ય છે. આરોગ્ય કર્મચારીઓની હડતાલથી સામાન્ય પબ્લિકમાં પણ તેમના આ વલણ પ્રત્યે પ્રવૃત્તિ નારાજગી જોવા મળી રહી છે. લોકોના પૈસાના અયોગ્ય ઉપયોગ બાબતે એનજીઓ દ્વારા હડતાલ સંદર્ભે હાઈકોર્ટમાં પીઆઈએલની તૈયારી કરાઈ રહી છે. છૂટા કરેલા આરોગ્ય કર્મીઓની ખાલી જગ્યાઓ આઉટસોર્સથી ભરવા સરકાર દ્વારા તજવીજ હાથ ધરાશે. નોંધનીય છે કે સરકારે આરોગ્ય સેવાનો ઈએસએમએ આવશ્યક સેવામાં સમાવેશ કરતા આરોગ્ય કર્મચારી યુનિયને સરકારના આ પગલાંને વખોડ્યું હતું. તેમનું કહેવું છે કે સરકાર અમારા પર દબાણ લાવવા આ કાયદો લાગુ કર્યો છે અને રાજ્ય આરોગ્ય મંત્રીએ આરોગ્ય કર્મચારીઓની હડતાલ મુદ્દે નિવેદન આપતા જણાવ્યું છે કે તેમની એક માંગ જ યોગ્ય છે, બાકીની ગ્રેડ પે સહિતની અન્ય માંગ સ્વીકારી શકાય તેમ નથી. સરકારે હડતાલિયા આરોગ્ય કર્મીઓ સામે લાલ આંખ કરતા કડક આદેશો આપ્યા છે. તેમજ રાજ્યભરના આઠ જિલ્લામાંથી બે હજાર જેટલા આરોગ્ય કર્મીઓને છૂટા કરવાના આદેશો આપી દીધા છે, તો પાંચ હજાર જેટલા કર્મચારીઓને સો ક્રોજ નોટિસ ફટકારી છે. સરકારે કડક વલણ અપનાવતા સાબરકાંઠામાં હડતાલ કરતા એક સાથે ચારસો કર્મીઓને અને આરોગ્ય કર્મચારી યુનિયનના મહામંત્રીને સસ્પેન્ડ કરતા આરોગ્ય કર્મચારીઓમાં રોષ ભભૂકી ઉઠ્યો હતો. આંદોલનકારી આરોગ્ય કર્મચારીઓ સામે સરકાર ઝૂઝવા તૈયાર નથી અને એટલે જ રાજ્ય સરકારે સામ, દામ અને દંડની નીતિ અપનાવતા કાર્યવાહી હાથ ધરી છે. રાજ્ય સરકારે આરોગ્ય કર્મચારીઓ સામે ખાતાકીય તપાસના આદેશ આપ્યા હતા, જેના બાદ કેટલાક કર્મચારીઓ હાજર થયાનો વર્તુળોમાં ગણગણાટ થવા લાગ્યો છે. તો બીજી બાજુ આરોગ્ય કર્મચારી સંઘે જણાવ્યું છે કે અનેક વખત રજૂઆતો કર્યા બાદ પણ અમારા પ્રશ્નો વણઉકેલાયા રહ્યા છે અને એટલે જ અમે અચોક્કસ મુદતની હડતાલ પર ઉતર્યા છે. પરંતુ હડતાલને અગિયાર દિવસ છતાં પણ કોઈ પગલાં લેવાયા નથી અને હવે જો સરકાર બે દિવસની અંદર વાતચીત કરવા અમને નહીં બોલાવે તો આગામી સમયમાં ઉગ્ર આંદોલનની ચીમકી પણ ઉચ્ચારી છે. ધન્યવાદ.